ગર્વથી Gujarati. સંજીવ ખીજાઈને એની પત્નીને કહે છે કે દીપ્તિ, ઘરમાં બાળક આવવાનું છે અને તે આ તારી શું હાલત બનાવી રાખી છે, ક્યારેક તો અરીસા સામે જોવાનું રાખ. દીપ્તિ ધીમા સ્વરે બોલી, હવે કમસે કમ તમે તો આવું ન બોલો, બધા આવું કહે છે પણ હું સહન કરી લઉં છું, પરંતુ તમારા જોડે તો પ્રેમથી બે શબ્દોની આશા રાખી શકું ને, આખરે હું તમારી પત્ની છું. આજકાલ મારી તબિયત સારી નથી રહેતી, મારા માસિક ધર્મમાં પ્રોબ્લેમ ચાલે છે, શરીરમાં હંમેશા થાક જેવું રહે છે, કશું કામ કરવાનું મન નથી થતું, એમ થાય છે કે આખો દિવસ બેડ પર આરામ કર્યા કરું. થાકના કારણે હું ધીમે ધીમે ઘરના કામ કરું છું તો બધાને એવું લાગે છે કે હું જાણી જોઈને તબિયત ખરાબ હોવાનું નાટક કરું છું. એટલું બોલતા દીપ્તિ રડવા જેવી થઈ ગઈ. સંજીવ કહે છે કે દીપ્તિ, દરેકના જીવનમાં પ્રોબ્લેમ હોય છે અને જીવન છે તો આ બધું ચાલતું રહેશે, આ રોજનું રોકકડ મને સારું નથી લાગતું. ચલ તું ફટાફટ ઊભી થઈ જા અને જરા ચહેરો સરખો કરી લે, મહેમાન આવશે અને જોશે તો કહેશે કે કેવી વહુ છે, ચહેરા પર જરાય રોનક નથી. તારો ચહેરો જોઈને એમને એવું લાગશે કે અમારું ઘરે આવવું વહુને ગમ્યું નથી. સંજીવના શબ્દો સાંભળી દીપ્તિ એકદમ હતાશ થઈ ગઈ, પણ એ સમયે એને કશું કહેવું યોગ્ય ન લાગ્યું. એ જેમ તેમ કરીને ચહેરો ધોવા ઊભી થઈ ગઈ. અરીસામાં જોયું તો એના ચહેરા પર એની તકલીફ સાફ સાફ ઝળકી રહી હતી, પણ પરિવારમાં કોઈ એને સમજવા તૈયાર નહોતું. એ મનોમન વિચારવા લાગી કે સાસુ સસરા, જેઠ જેઠાણી, નણંદ એ બધા તો સમજ્યા, પણ પોતાનો પતિ જેના સાથે લગ્ન મંડપમાં સાત ફેરા ફર્યા છે એને જ મારી કોઈ પડી નથી, તો પછી બીજા લોકો પાસે શું આશા રાખું કે શું ફરિયાદ કરું? ઘરમાં સાસુ સસરા, નણંદ, જેઠ જેઠાણી અને એમના બે બાળકો બધા છે, પણ કોઈ એમના હાથે પાણી પણ નથી લેતું, બધું મારે કરી આપવું પડે છે. જેઠ જેઠાણી તો નોકરી કરે છે, તો જેઠાણી પણ વહેલા ચાલી જાય છે અને સીધી સાંજે આવે છે. સાંજે ઘરે આવ્યા બાદ તો એ રસોઈઘરમાં જોવા પણ નથી આવતી. જેઠાણી નોકરી કરે છે તો સાસુમાં એને કોઈ કામ નથી બતાવતા, જો કે એના પગારમાંથી એક રૂપિયો પણ ઘરમાં નથી આપતી. દીપ્તિ આખો દિવસ એકલા હાથે ઘરનું કામ કરતી, સાથે જેઠાણીના બે બાળકોને સ્કૂલે મોકલવાની તૈયારી પણ કરતી. હાલ એને કોઈ સંતાન નહોતી તો બધા એનો ફાયદો ઉઠાવી રહ્યા હતા અને બધા કહેતા કે અત્યારે તારે બાળકો નથી તો તારે કોઈ કામ નહીં રહેતું હોય. દીપ્તિ પણ કોઈ પણ તકલીફ વિના આરામથી જેઠાણીના બાળકોને સંભાળી લેતી. વાત રહી નણંદની, તો એમનું તો શું કહેવું?
જેઠાણી તો ચલો નોકરી કરે છે, ઘરની બહાર રહે છે એટલે ઘરના કામ નથી કરતા, બાળકો નથી સંભાળી શકતા, પણ નણંદજી તો આખો દિવસ ઘરમાં રહે છે, મહેમાનની જેમ જ રહે છે. એમને તો ભાઈના બાળકો સાથે કોઈ મતલબ જ ન હોય એવું વર્તન કરે છે. એમને ક્યારે એવું નથી થતું કે ભાઈના બાળકોને થોડું ભણાવું, હોમવર્કમાં હેલ્પ કરું, બસ હંમેશા બેઠા બેઠા બધા પર ઓર્ડર ચલાવે છે કે પછી નવરાશમાં મમ્મીના કાન ભરે છે. ઘરના કામ પૂરા કરીને દીપ્તિને 2 મિનિટ આરામ કરવાનો સમય નથી મળતો કે એ તરત બાળકોને હોમવર્ક કરવા કે ભણાવવા બેસી જાય છે. એટલું કામ કરવા છતાં એના સાસુ હંમેશા કહેતા કે આખો દિવસ તું કરે જ શું છે? અહીં કેટલાય દિવસથી તબિયત ખરાબ છે અને બધા જાણે છે, છતાં એના તરફ કોઈ ધ્યાન નથી આપતું કે ન કોઈને પડી છે. ઓછું પડતું હતું તો આજે પતિએ પણ સવાર સવારમાં સંભળાવી દીધું. મહેમાનોના આવતા જ ભારે મન સાથે દીપ્તિ મહેમાનો સામે બળજબરીથી હસતું મોઢું રાખી એમની ખાતરદારી કરે છે અને એમના જતાની સાથે જ ફરી એ બેડરૂમમાં જઈને બેડ પર સુસ્ત થઈને આડી પડી ગઈ. બેડ પર પડ્યા પડ્યા અચાનક એ રડવા માંડી અને જાણે અંતર્મનથી અવાજ આવ્યો કે તું જેટલું સાંભળી લઈશ, ચૂપ રહીશ, એટલું જ તને લોકો સંભળાવી જશે, દબાવી રાખશે. માટે સ્વયં માટે વિચાર અને ઊભી થઈ જા. તું બીમાર છે એની બધાને ખબર હોવા છતાં કોઈ તારા પર કોઈ ધ્યાન નથી આપતું કે નથી કોઈ હોસ્પિટલ લઈ જવાનો વિચાર સુદ્ધા પણ કરતું, તો તું જાતે હોસ્પિટલ જઈ શકે છે. તું આજના જમાનાની ભણેલી ગણેલી સ્ત્રી છે, કોઈ અભણ તો નથી કે હંમેશા લાચાર બની બીજાના સહારે બેસી રહે છે, લોકોની આશા રાખી રોતી રહે છે. લોકો પોતાનો સ્વાર્થ પહેલા સંતોષે છે, પછી બીજાનું વિચારે છે. માટે હવે આ બધું છોડી આત્મનિર્ભર બન. પોતાના અંતરાત્માનો અવાજ સાંભળી દીપ્તિને થયું કે ખરેખર સાચી વાત છે, હું મારું ધ્યાન જાતે રાખી શકું છું, મારે કોઈની સહાયતાની જરૂર નથી. દીપ્તિ તરત બેડમાંથી ઉઠીને મોઢું ધોઈ ફટાફટ તૈયાર થઈ ગઈ. ત્યારબાદ કેબ બુક કરી એ સીધી હોસ્પિટલ પહોંચી. ડોક્ટરને પોતાની તકલીફ જણાવ્યા બાદ ડોક્ટરે કેટલાક ચેકઅપ કર્યા અને કહ્યું કે તમારા માટે ખુશ ખબર છે, તમે માં બનવાના છો, પણ તમારું શરીર ખૂબ કમજોર છે, સાથે શરીરમાં હિમોગ્લોબિનની પણ કમી છે, માટે તમારે તમારું ખૂબ જ ધ્યાન રાખવું પડશે. તમારા સાથે તમારા પતિ કે કોઈ બીજું આવ્યું હોય તો બોલાવી લો, હું એમને બધું સમજાવી દઉં છું. દીપ્તિમાં બનવાની વાતથી ખુશ થઈ ગઈ, પણ બીજા જ ક્ષણે એના સાથે કોઈ નથી આવ્યું એ વાતથી દુખી થઈ જાય છે. એના ચહેરા પર ઉદાસી છવાઈ જાય છે.
દીપ્તિ ડોક્ટરને કહે છે, ડોક્ટર સાહેબ, કોઈ નથી આવ્યું મારા સાથે. મારા ઘરમાં બધાને એવું લાગે છે કે હું કામ ન કરવા અને આરામ કરવા માટે બહાના બનાવું છું, પણ મારા મનમાં એક પ્રશ્ન છે કે જો હું માં બનવાની છું તો મને ઉબકા કે ઉલટી જેવા કોઈ લક્ષણ કેમ નથી દેખાયા? ડોક્ટરે કહ્યું, જરૂરી નથી કે ગર્ભાવસ્થા દરમિયાન દરેક મહિલાઓને ઉબકા ઉલટી થાય, દરેકના વિભિન્ન લક્ષણો હોય છે. તમારા માસિક ધર્મમાં પ્રોબ્લેમ છે એટલા માટે જ તમને આ બધી તકલીફો આવી રહી છે. દીપ્તિબેન, તમારા પર કોઈ ધ્યાન આપે ન આપે, પણ હવે તમે ગર્ભવતી છો, માં બનવાના છો, તો તમારે પોતે જ તમારું ધ્યાન રાખવું પડશે અને ધ્યાન નહીં રાખો તો બાળકની આશા છોડી દેજો. ડોક્ટરની વાત સાંભળી દીપ્તિ મક્કમ નિર્ણય કરે છે કે હવેથી એટલું જ સાંભળશે અને સહન કરશે જેટલું યોગ્ય હોય. એનાથી વધારે એ જરાય નહીં સાંભળે કે નહીં સહન કરે. હોસ્પિટલથી ઘરે આવીને એ ચૂપચાપ સૂઈ ગઈ. ત્યારબાદ ઉઠીને મોઢું ધોયા બાદ સીધી રસોડામાં ગઈ અને એક પ્લેટમાં એણે ફળો કાપ્યા. ફળો સાથે એણે એક ગ્લાસ દૂધ પણ લીધું અને એ બધું લઈને એના રૂમમાં આવી ગઈ. દીપ્તિને જોતા જ સાસુ અને નણંદ પાછળ પાછળ આવે છે અને સંજીવ તો જાણે સંભળાવવા માટે તૈયાર જ બેઠો હતો. પણ સંજીવ કઈ બોલે એ પહેલા તો એના મમ્મી બોલ્યા, દીપ્તિ, આ શું નાટક છે? ઘરમાં કોઈને જમવા માટે પૂછ્યું નહીં, ના કોઈને જમવાનું પીરસવા ઊભી રહી, બસ મહારાણી પોતાના માટે ફળો સમારી લઈને આવી ગઈ છે. દીપ્તિ બોલી, માજી, હવેથી રોજે આવું થશે, કારણ કે હું માં બનવાની છું, માટે હું મારું ધ્યાન સૌથી પહેલા રાખીશ અને બીજાનું ધ્યાન હું શું કામ રાખું? જ્યારે હું તકલીફમાં હતી ત્યારે કોઈએ મારા સામે નથી જોયું, ના મારી વાત સાંભળી. મારી તબિયત સારી ન હોવાનું બધા જાણતા હોવા છતાં એટલી તકલીફમાં કોઈ મને હોસ્પિટલ લઈ જવા તૈયાર ના થયું. આ મારા પતિદેવ તમારા બધા સાથે ભળીને સંભળાવવામાં અને મહેણા ટોણા મારવામાં હંમેશા આગળ રહે છે, પરંતુ પતિ ધર્મ નિભાવવાના સમયે પાછા પડી ગયા. ન છૂટકે મારે જાતે હોસ્પિટલ જવું પડ્યું અને ડોક્ટરે ચોખ્ખા શબ્દોમાં મને કહી દીધું છે કે મારું શરીર ખૂબ કમજોર છે, મારા શરીરમાં હિમોગ્લોબિનની કમી છે. જો હું મારું ધ્યાન નહીં રાખું તો બાળકથી હાથ ધોઈ નાખવા પડશે અને હું ક્યારેય માં નહીં બની શકું. માટે હવેથી તમે તમારા ઘરના કામ જાતે કરો કે પછી ન થાય તો કામવાળી બાઈ રાખી લો, પણ મારા જોડે કોઈ પણ પ્રકારની આશા ન રાખતા.
દીપ્તિના મોઢે આવું સાંભળી બધાના ચહેરાનો રંગ ઉડી ગયો અને બધા મોં બગાડી ત્યાંથી ચાલ્યા ગયા. દીપ્તિના પતિ સંજીવને ઘણો અફસોસ થયો. એણે એની પત્નીની માફી માંગી, એને સંભાળી લીધી અને આ ખુશ ખબર માટે આભાર પણ માન્યો. સંજીવ કહે છે, દીપ્તિ, સૌથી મોટી ભૂલ તો મેં કરી છે. મેં તારી વાત ન માની અને જરૂરિયાતના સમયે હું તને હોસ્પિટલ ન લઈ ગયો. પણ જે થયું એ થઈ ગયું. એવી ભૂલ હવે ફરી ક્યારેય નહીં થાય. આજથી, હમણાંથી હું તારું ધ્યાન રાખીશ અને તને કોઈ તકલીફ નહીં થવા દઉં, કારણ કે હું પણ પપ્પા બનવાનો છું. સંજીવના આવા શબ્દો સાંભળી દીપ્તિને ઘણું સારું લાગ્યું. પતિનો પ્રેમ અને સાથ મળવાથી એ ખૂબ ખુશ હતી. જો દીપ્તિએ એના પોતાના માટે અવાજ ન ઉઠાવ્યો હોત તો એની કદર કોઈ ન કરતું અને હંમેશા માટે બધા એનો ફાયદો ઉઠાવતા રહેતા.